હા, તો અહીંયા જમી લેવાનું આવે.
શું બનાવવાનું?
શું ખાવું?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને હેને ભાઈ, આજે હેને આપણે ઘેરે જ છીએ હજી, અને આજે આપણે વ્લોગ શરૂ કર્યો છે ઘેરે લીધી અને જવાનું છે એક ફંક્શનમાં, કારણ કે એક ભાઈબંધના લગ્ન છે ને, તો લગ્નમાં જવાનું છે. અહીંયા આવ્યા તો ભાઈ લગ્નમાં બકાડી આવીએ એમ, તો સ્પેશિયલ ના જવાનું છે. તો આજે છે ને રાસ ગરબા ને એવું બધું છે, તો બહુ મજા આવશે. આગળ થોડીક વાર રહી પછી ખાઈ પીને પછી ના જવાનું છે, તો મજા આવશે. અને મારા રઘુભાઈની બધા અહીંયા ઊભા. કા રઘુ, આવવાને તમારે?
ના, અમારે શું આવું? તાર ભાઈ મને ગોતી અમારે શું આવું?
ગોતેડા મજા આવે એમ, ડિસ્કો બિસ્કો કરશો ઘડીક?
ના ના, બસ અમારે બી કામે આવવાનું ઓ
એવું છે? હા, એ ભાઈ હીરા ગામમાં આવેલા છે. સાચી વાત છે, એવડાને બહુ તાણ ન કરાવે. કા જયપાલ? હા, તારે આવું ગોતીડામાં ને આવું? વાહ વાહ, જો ભાઈ એમ છે. અત્યારે બધા છે ને રસોઈની એવી તૈયારી કરે છે, તો પછી આપણે તો આજે બહાર ખાવા જવાનું ભાઈ. કાયમ કેમ બહાર ખાવાનું, અહીં ઘેરે આવીએ કે એટલે ઘેરે ખાવાનું ન હોય, બહાર ખાવા જવાનું. તો જોઈએ આજ બહાર શું બનાવીએ શું નહીં એમ. તો થોડીક વાર રહીને પછી આગળ જાવ ગામમાં જમવા જવાનું છે ત્યાં, ત્યાંથી પછી જવાનું છે Marriage Function છે ને એની અંદર. ફાઇનલી હે ને ભાઈ, હું કપડાં ગોતતો આમાંથી કેટલા બધા કપડાં ફેરવી નાખ્યા છે ને, પણ હેને એક જોડ છે ને એ જોડ જડતી નથી. હવે એ જોડનું કંઈક કરવું છે. કેટલી ગોતી કેટલી ગોતી, પણ હેને જોડ જડતી નથી. હવે એનું શું કરવું એ કંઈ ખબર ન પડતી. જીનિસ આખો કબાટ ખોલ્યો કાઢી ના.
હા, ઓ ભાઈ, તો એને દેખાય.
તો એને દેખાણી ને હા, આખો કબાટ ભીરો ભાઈ, કેટલા કપડાં ગોત્યા પણ એ એક જોડ નથી જડતી.
લુગડા એટલા છે કે.
એ મારે તો દીદુ બેન જાય રમભે જાય. અરે વાહ વાહ વાહ, ઢીંગલો લે લે લે, રઘુ કાકાને રમાડવાને એમ ને તારે?
હા, અત્યારે મને રમાડવાનું હોય.
હા, તો જો ભાઈ, તો એ રમે ઢીંગલી. પણ હવે કપડાં ગોતું હોય ભાઈ, જડતા નથી. પણ હજી મારે ખાવા જવાનું બાકી, એક જગ્યાએ જમવા જવું છે, પણ હજી લુગડા જડતા નથી, શું કરવું છે? તો ફેમિલી, અત્યારે આપણે આવી જઈએ ગોદી ભાભીને ઘેરે. આજનું જમવાનું હે કે ભાઈ અમારે ગોદી ભાભીને ઘેરે છે. કા ગોદી ભાભી?
હા, તો અહીંયા જમી લેવાનું આવે.
શું બનાવવાનું?
શું ખાવું? તીખારી.
તીખારી? તીખારી મને બહુ ભાવે.
તીખારી આ દહીં નહીં પણ આજ.
લ્યો જો ભાઈ,
આ તમારે છે કે ગાય ઓછું દોવા દીધું હતું, દહીં નહીં.
એવું કર્યું.
તો
લ્યો જો ભાઈ, રોટલા બનાવવા મીરા છે, પણ મારે તો હે ને ભાઈ બહાર ખાવા જવાનું છે કે, તો ભાઈ નીકળું હું ફટાફટ, કારણ કે નાઈ મોડું થઈ ગયું, હાંજ પડી ગઈ છે કે, તો એ બધા વાટે ઊભા છે. તમે તમારા ભાગનું જ બનાવો.
કેમ?
મારે જવાનું છે બહાર ખાવા.
જમવા?
જમવા જમવા.
લગ્નમાં કે?
હા, લગ્નમાં જમવા.
તો અમારે બી આવું છે.
હાલો હાલો.
તમે ખોટા ધક્કા ખાવ, અમને ફોન કરી દેતા હોય કે.
હા હા, તો મેં કીધું હતું દિનેશને, મેં કીધું રમેશભાઈને લેતો હતો એમ.
તમે આખો ઘર જમી આવીએ. 100 રૂપિયા ફૂલ બધાય. એ પણ નહોતા ઘીરે.
હા, એટલે એમ કોઈ નહીં, એટલે રહી ગયા. હા હે દસ તું જો જમવા જો.
હવે દર્શન બેહો.
વાહ વાહ. અને જયપાલ કાં જયપાલ? હા, શું હે તારે ન તમે જમવા?
મજા નહીં? હા, એવું છે ભાઈ. તો સારું હાલો, તો હવે હે ને મારે જવું છે ગામમાં, તો ફટાફટ નીકળો હવે નહીં. તો ફાઇનલ હે ને અત્યારે આપણે આવી જશે આપણા મિત્રની ઘેરે, મનસુખભાઈની ઘેરે. કા મનસુખભાઈ, શું બનાવવાનું હે?
પનીર.
પનીર તમને આવડે ને?
તમે તૈયાર તમને બે કઈ બનાવવા
પનીર ખાવા હાટુ મને બોલે કપા મેલી એવું છે.
તો તો
તમારે જવાનું છે લગ્નમાં પણ હે ને પનીરનું શાક બનાવવાનું છે. તો બધો સામાન હે ને મેં તે કમ્પ્લીટ કરી નાખ્યો. આવડા બે કીધો તો એક આને એક ઓલા ભાઈ કાં.
હા
હા, બધી વસ્તુ ભાઈ સુધારી નાખી. જો સાગરભાઈ બ્લોગર હે અમારે.
બ્લોગર છે ભાઈ સાગર.
હા, સાગરભાઈ બ્લોગ બનાવે. કા સાગર, શું હે ચેનલ નામ શું હે?
હા, શરૂ કરવાની એક મારી નવી ચેનલ.
હા, એ હા ભાઈ શરૂ કરશે ને તે દી હું રિવીલ કરી દઈ શું છે એમ. તો અત્યારે હે ને ભાઈ શાક બનાવવાનું હે ને, તો પનીરનું શાક બનાવવાનું, તો બધી તૈયારી તો કરી નાખી છે, બધું સુધારી નાખ્યું હોય. હવે શાક બનાવી નાખીએ પહેલાં. તો ફાઇનલી હે ને ભાઈ પનીરનું શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. જોઈ લો, વાહ. તો બધાને ડીશોમાં આપી દીધું છે. અને મેં આજ ખાવાવાળા છે ને ખાલી 5 જણા જ છીએ, બીજા ઘણા ખરા છે ને લગ્નમાં વી ગયા છે અડધા, અમે એટલા વીધા. એક આ મનસુખભાઈ છે, એક અમારે દીપો છે, એક આ સાગર અને પ્રવીણભાઈ. કા પ્રવીણભાઈ?
હા.
જો ભાઈ તો બધા બેસી ગયા, રોટલા ને એવું બધું આવી ગયું છે. હારો હલો હવે ખાઈ લઈએ. તો ફેમિલી હે ને ખાઈને હે ને એવા છે અત્યારે ભાઈબંધની વાડી છે ને અમારે મનસુખભાઈની નેની ના કાં બે હવા.
હમ. બે હવે
હાલો હવે ગોતેડ એમને જવું.
જાવ ભાગવું જ છે ગોતીરામ હવે.
હાલો અમને ફોન આવવા મીડા હે, ફોન આવવા મીડા. હાલો હા ભાઈ ઘડીક વાર હે ને બેઠા, હા મજા આવી ગઈ ઘડીક વાર બેઠા અને ખાઈ પીને ઘડીક વાર આરામ તો કરવો પડે ને, કે ડિસ્કો નહીં થાય પાછો.
હા બધા
ડિસ્કો કરવાનો આજ આપણે ફૂલ ધબધબાટી બોલાવવાને બોલાવી ને ટાયર ઉડાડી નાખી.
ફૂલા ફૂલ મોજ હવે ટાઈટ ફૂલ.
હા, સિઝનના ભાઈ પહેલાં લગ્ન હે કે અમારે, એટલે ટાઈટ ઉડાડી નાખવી હે, આજ ફૂલ ડિસ્કો કરવો હે. તો હવે હેને ભાઈ ફટાફટ હેને નીકળીએ, ભાઈબંધો બધા હેને વાટે ઊભા હે, તો હવે ફટાફટ હેને ના નીકળીએ.
Remix by DJ Rao.
DJ Mahesh, DJ Mahesh.